નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપણી યુટ્યુબ ચેનલ ઇઝી મેથ્સમાં સ્વાગત છે તમારું. આજે આપણે અસાઇનમેન્ટનું પેપર નંબર પાંચ, એમાં વિભાગ સી ગણવાનો છે. ગયા લેક્ચરમાં આપણે વિભાગ બી પૂરો કર્યો, તો આજે આપણે વિભાગ સી છે તે સ્ટાર્ટ કરીશું. એમાં લખ્યું છે કે બે વ્યક્તિની માસિક આવકનો ગુણોત્તર નવ જેમ સાત છે અને તેમના માસિક ખર્ચનો ગુણોત્તર ચાર જેમ ત્રણ છે. જો દરેક વ્યક્તિની માસિક બચત બે હજારની હોય તો તેમની માસિક આવક શોધો. હવે જે માહિતી આપી છે તેના આધારે આપણે લખશું. ધારો કે માસિક આવકનો ગુણોત્તર આપ્યો છે, બરાબર? તો માસિક આવક માસિક આવક બરાબર એક્સ અને માસિક ખર્ચ ખર્ચ આપ્યો છે, માસિક ખર્ચ બરાબર વાય, બરાબર? માસિક આવક બરાબર એક્સ, માસિક આવક બરાબર ખર્ચ બરાબર વાય. તો આપણે કીધું છે કે માસિક આવકનો ગુણોત્તર નવ જેમ સાત છે અને માસિક ખર્ચનો ગુણોત્તર ચાર જેમ ત્રણ છે. તો બે વ્યક્તિની માસિક આવક પહેલાં આપણે જોઈ લઈએ. તો માસિક આવકનો ગુણોત્તર નવ જેમ સાત છે. પહેલા વ્યક્તિની માસિક આવક, આપણે માસિક આવક એક્સ છે, તો પહેલા વ્યક્તિની પ્રથમ વ્યક્તિ પ્રથમ વ્યક્તિ પ્રથમ વ્યક્તિ પ્રથમ વ્યક્તિની આવક બરાબર નવ એક્સ આવશે અને બીજા વ્યક્તિની આવક બરાબર સાત એક્સ આવશે. આવકમાં એક્સ છે. હવે માસિક બચત, બચતમાં ચાર જેમ ત્રણ છે, સોરી માસિક ખર્ચ, માસિક ખર્ચ નો ગુણોત્તર ચાર જેમ ત્રણ છે. માસિક ખર્ચનો ગુણોત્તર ચાર જેમ ત્રણ છે, બરાબર? તો પહેલા વ્યક્તિનો ખર્ચ એટલે વાય આપણે ધાર્યું છે. જેમ આપણે આવકનું લખ્યું એવી રીતે ખર્ચનું લખશું. પ્રથમ વ્યક્તિનો ખર્ચ બરાબર આપણે ચાર વાય રાખીશું અને બીજા વ્યક્તિનો ખર્ચ બરાબર આપણે ત્રણ વાય રાખીશું, બરાબર? તો ખર્ચ અને આવક આવી ગઈ છે. હવે આપણને શું કીધું છે? બંનેનો જે માસિક બચત છે તે બે હજાર છે. બંનેની માસિક બચત બે હજાર રૂપિયા છે.
રેડી? હવે માસિક બચત ક્યારે થાય? તો કે આવકમાંથી તમે ખર્ચ બાદ કરો તો બચત મળે. તો પેલા વ્યક્તિની નવ એક્સ છે આવક અને એનો ખર્ચ છે ચાર વાય, બરાબર? તો પ્રથમ વ્યક્તિ માટે પ્રથમ વ્યક્તિ માટે નવ એક્સ અને ચાર વાય, નવ એક્સ આવે માઇનસ ચાર વાય આવે અને બરાબર બે હજારની બચત છે. આ એનો આવક છે, આ એનો ખર્ચ છે, આ એની બચત છે. પછી બીજી વ્યક્તિ માટે બીજી અથવા બીજા વ્યક્તિ માટે બીજા વ્યક્તિ માટે આપણને સાત એક્સ આપ્યા છે અને માઇનસ ત્રણ વાય આપ્યા છે, એના બરાબર બે હજાર છે. બે સમીકરણ મળ્યા, બરાબર? હવે આપણે લોપની રીતે ઉકેલ કરવાનો છે, એકદમ સરળ રીત છે. અહીંયા આપણને ચાર વાય આપ્યા છે, ત્રણ વાય આપ્યા છે, અને આપણે ત્રણ વડે ગુણી અને આપણે ચાર વડે ગુણી. સમીકરણ એકને ત્રણ વડે, સમીકરણ બેને ચાર વડે ગુણતા અને ત્રણ વડે ગુણો તો નવ તેરી સત્યાવીસ એક્સ અને ચાર તેરી બાર વાય અને ત્રણ દુ છ, એ છ હજાર આવશે. પછી આને આપણે ચાર વડે ગુણતા સાત ચોક અઠ્યાવીસ એક્સ માઇનસ ચાર તેરી બાર વાય બરાબર બે ચોક આઠ, આઠ હજાર આવશે. હવે આ બે ઉડાડવાના છે, પણ ડાયરેક્ટ નહીં ઉડે, આપણે નિશાની ફેરવવી પડશે બધા એની. અને માઇનસ અને પ્લસ અને માઇનસ, આ બે ઉડી ગયા. અઠ્યાવીસ એક્સમાંથી સત્યાવીસ એક્સ જાય તો આપણને મળે માઇનસ એક્સ, અને આઠ હજારમાંથી બે હજાર જાય તો આપણને મળે માઇનસ બે હજાર, બરાબર? બે બાજુ માઇનસ છે તો માઇનસ માઇનસ પ્લસ થઈ જાય. હવે આ આપણને આ મળી એક્સની કિંમત. પ્રથમ વ્યક્તિની માસિક આપણને શું શોધવાનું કીધું છે બાળકો? તો માસિક આવક શોધવાની છે. તો લખવાનું પ્રથમ વ્યક્તિની માસિક આવક. પ્રથમ વ્યક્તિની માસિક આવક એ આપણે નવ એક્સ તારી છે. નવ એક્સ, નવ કૌંસમાં બે હજાર આવશે, નવ દૂને અઢાર હજાર મળે, બરાબર? પછી બીજા વ્યક્તિની માસિક આવક, બીજા વ્યક્તિની માસિક આવક આપણને લખી છે સાત એક્સ, અહીં સાત એક્સ આવશે, સાત કૌંસમાં બે હજાર, સાત દૂને ચૌદ હજાર.
ચૌદ હજાર, એમ અઢાર હજાર, બરાબર? તો પ્રથમ વ્યક્તિની માસિક આવક અઢાર હજાર, બીજા વ્યક્તિની માસિક આવક આપણને મળે છે ચૌદ હજાર. આવી રીતે દાખલો તમે ગણી શકો છો. તો આપણો આડત્રીસમો દાખલો પૂરો થયો. હવે આપણે ગણીશું ઓગણચાલીસમો. એમાં આપણને કીધું છે બે સમીકરણ આપ્યા છે, એનો ઉકેલ આદેશની રીતે મેળવવાનો છે. સ્ક્રીનશોટ લઈએ એકવાર. હવે જો બાળકો, આપણને આદેશની રીત વાપરવાની કીધી છે, બરાબર? દાખલા નંબર ઓગણચાલીસ ગણવાનો છે. એમાં આપણને શું કીધું છે? Three nine, example number three nine. એમાં કીધું છે એસ માઇનસ ટી બરાબર ત્રણ આપ્યા છે, પછી એસ છેદમાં ત્રણ અને પ્લસ ટી છેદમાં બે બરાબર છ. રેડી? આપણે આનો આદેશની રીતે ઉકેલ કરવો છે. હવે બાળકો, આમાં આપણને એસ આપ્યું છે, આમાં આપણને સમીકરણ જે છે એનું પ્રમાણિત સ્વરૂપ કરવાનું છે. ત્રણ દૂની છ થાય, ક્રોસ ગુણાકાર કરો, બે એકા બે એસ મળે, ત્રણ એકા ત્રણ ટી મળે, બરાબર છના છ, બે એસના બે એસ, ત્રણ ટીના ત્રણ ટી બરાબર છ છ છત્રીસ. સમીકરણ નંબર બે. હવે અહીંયા આપણે જો આપણને એસ બરાબર એસ માઇનસ ટી બરાબર ત્રણ આપ્યા છે, આ સમીકરણ પહેલું છે આપણું. હવે આમાં આપણે ટીને આમ જવા દઈએ તો આપણી પાસે એસ રહે ત્રણના ત્રણ, ટી છે તે પ્લસ થશે. આ સમીકરણ નંબર ત્રણ મળે. આ સમીકરણ એકમાંથી ત્રીજું મળ્યું છે, તો સમીકરણ ત્રણની કિંમત સમીકરણ બેમાં લખવાની છે. યાદ રાખો બાળકો, જે સમીકરણની આપણે ધારો કે આ સમીકરણ ત્રીજું છે તે પહેલાંમાંથી મેળવવું છે, તો એની કિંમત પહેલાંમાં નહીં મૂકવાની, એની કિંમત બીજામાં મૂકવાની, બરાબર? આપણે લખવાનું સમીકરણ ત્રણની કિંમત સમીકરણ બેમાં મૂકતા. સમીકરણ બેની અંદર આપણી પાસે શું છે બાળકો? ટુ એસ પ્લસ ત્રણ ટી બરાબર છત્રીસ છે, એ આવશે. તેથી હવે આપણી પાસે એસ જે છે બેના બે, એસની કિંમત આપણી પાસે ત્રણ પ્લસ ટી છે, ત્રણ પ્લસ ટી પ્લસ ત્રણ ટીના ત્રણ ટી બરાબર છત્રીસના છત્રીસ, બે કા ત્રણ દુ છ, બે કા બે ટી પ્લસ ત્રણ ટી બરાબર છત્રીસ. આ ત્રણ ટી ને બે ટી એટલે પાંચ ટી થાય, બરાબર છ આમ જાય તો છત્રીસ માઇનસ છ, બાદબાકી કરો પાંચ ટી બરાબર છત્રીસમાંથી છ જાય તો ત્રીસ વધે. આ ટીના ટી, ત્રીસના છેદમાં પાંચ આવે. આનો ભાગાકાર કરો તો છ પંચાને ત્રીસ, એટલે મળે છ. રેડી? તો ટી બરાબર છ મળ્યા, એને આપણે સમીકરણ ત્રણમાં મૂકીએ. આપણે ટી બરાબર છ ને સમીકરણ ત્રણમાં મૂકતા સમીકરણ ત્રણની અંદર છે એસ બરાબર એસ બરાબર ત્રણ પ્લસ ટી, તો ત્રણના ત્રણ, ટી બરાબર આપણે છ લખવાના છે, છ ને ત્રણ નવ થાય, એસ બરાબર નવ મળે છે. ઓકે, તો આવી રીતે ટી અને એસની કિંમત આપણને મળી જાય છે. આનો સ્ક્રીનશોટ લઈ લો. હવે આપણે દાખલા નંબર ચાલીસમાં ગણશું. ચાલીસમાં દાખલામાં બાળકો આપણને કીધું છે એનમું પદ એન બરાબર ત્રણ પ્લસ ટુ એન હોય તો સંખ્યાઓની આ યાદીમાં પ્રથમ ચોવીસ પદનો સરવાળો શોધો. ચાલીસમાં દાખલામાં આપણને શું કીધું છે બાળકો? એનમું પદ એ એન બરાબર ત્રણ પ્લસ ટુ એન છે અને ચોવીસ પદનો સરવાળો શોધવો છે. ચોવીસ પદનો સરવાળો શોધવાનો છે. રેડી? હવે બાળકો એનમું પદ આપ્યું છે, આમાં તમે એકડો મૂકો એટલે પહેલું પદ મળે, બગડો મૂકો તો બીજું પદ મળે. આવી રીતે આપણે શ્રેણી શોધી શકીએ. બરાબર? આપણે એક મૂકી તો ત્રણ કૌંસમાં બે કૌંસમાં એક, ત્રણના ત્રણ, બે એકા બે, ત્રણ ને બે પાંચ, પહેલું પદ મળ્યું. પછી આ બીજું પદ ગોતવાનું. બીજું પદ બરાબર ત્રણ પ્લસ બે કૌંસમાં બે, ત્રણના ત્રણ, બે દૂને ચાર, ચાર ને ત્રણ સાત, બીજું પદ મળે આપણને સાત. આપણે ડી શોધવું બાળકો, તો ડી મેળવવા માટે શું કરવું પડે આપણે? કે ડી બરાબર બીજા પદમાંથી પહેલું પદ માઇનસ કરો. બીજું પદ આપણી પાસે સાત છે, પહેલું પદ આપણી પાસે પાંચ છે, એની બાદબાકી કરો એટલે આપણને મળે બે. ડી બરાબર બે મળે છે. એકદમ સરળ. એ ડી આવી ગયા, ચોવીસ એન બરાબર ચોવીસ છે, ચોવીસ પદનો સરવાળો એસ એનનું સૂત્ર મૂકીએ, એનના છેદમાં બે કૌંસમાં two A plus N minus one into D. બરાબર? હવે એન બરાબર બાળકો આપણી પાસે છે ચોવીસ, ચોવીસ પદનો સરવાળો શોધવાનો છે. પછી બેના બે, એ બરાબર આપણને આપ્યા છે પાંચ, પહેલું પદ પાંચ આપ્યું છે, એન બરાબર ચોવીસ માઇનસ વન, ડી બરાબર તફાવત આપણને આપ્યો છે બે. તો ચોવીસ ભાગ્યા બે કરો એટલે મળે બાર, પાંચ દુને દસ, અને ચોવીસમાંથી એક જાય તો ત્રેવીસ, ત્રેવીસ દુને છેતાલીસ, બારના બાર ગુણ્યા છેતાલીસ અને પ્લસ દસ એટલે મળે છપ્પન. આનો આપણે ગુણાકાર કરીએ, બાર છ બોતેર, વધી આવી સાત, બાર પંચા સાઠ, છ સડસઠ, બરાબર. એસએન બરાબર આપણને છસો બોતેર, એટલે કે ચોવીસ પદનો સરવાળો છસો ને બોતેર મળે છે. ઓકે, તો આવી રીતે આપણે આ ચાર ચાલીસમો દાખલો ગણ્યો, એકતાલીસમો ગણીશું. એમાં એ બી સી ત્રણ શિરોબિંદુ છે, તેનું ક્ષેત્રફળ શોધવાનું છે. સમબાજુ ચતુષ્કોણના ક્રમિક શિરોબિંદુ આપ્યા છે, એનું ક્ષેત્રફળ શોધવાનું છે. સ્ક્રીનશોટ લઈ લેવાનો એકવાર. દાખલા નંબર એકતાલીસ, સમબાજુ ચતુષ્કોણના ક્રમિક શિરોબિંદુ. સમબાજુ ચતુષ્કોણ બાળકો, આવી રીતે આમ આ પ્રકારનો ચતુષ્કોણ હોય એને આપણે સમબાજુ ચતુષ્કોણ કહીએ છીએ. એ, બી, સી અને ડી. હવે એમાં છે જી ત્રણ જીરો, એમાં છે ત્રણ અને જીરો, પછી બીમાં છે ચાર ને પાંચ, ચાર ને પાંચ, સીમાં છે માઇનસ એક અને ચાર, માઇનસ એક અને ચાર, અને ડીના એમ આપ્યા છે માઇનસ બે ને માઇનસ એક, માઇનસ બે અને માઇનસ એક. રેડી? આપણે આ સમબાજુ ચતુષ્કોણના ક્રમિક શિરોબિંદુ આપ્યા છે, એનું ક્ષેત્રફળ શોધવાનું છે. હવે બાળકો, આપણને ક્ષેત્રફળ સૂત્ર તમને કદાચ ખ્યાલ હશે, આઠમા નવ નવમા ધોરણમાં આવે છે કે સમબાજુ ચતુષ્કોણ હોય તો એક દૂતીયાંશ અને બે વિકર્ણોનો ગુણાકાર, આ પ્રકારનું સૂત્ર આવે છે. તો સૌથી પહેલાં આપણે બે વિકર્ણો ગોતવા પડે. એક આ વિકર્ણ છે, એક આ વિકર્ણ છે. બે વિકર્ણો આપણને છે આપેલા છે. એસી વિકર્ણ, એ વિકર્ણ શોધવો હોય તો એસીનો સ્ક્વેર કરવાનો, અંતર સૂત્ર મૂકવાનું હોય છે બાળકો, એસીનો સ્ક્વેર. પછી અહીંયા આપણે એક્સ વન અને minus X three, X one ને એક્સ થ્રી છે, એક્સ થ્રી એનો સ્ક્વેર અને Y one minus Y three એનો સ્ક્વેર. જો બાળકો, આ X one, Y one, X two Y two, X three Y three, X four Y four, આવી રીતે ચાર બિંદુ આપ્યા છે. એક્સ વનમાં આપણને ત્રણ આપ્યા છે, એક્સ થ્રીમાં માઇનસ વન છે તો માઇનસ માઇનસ પ્લસ વન થાય, પછી વાય વનમાં જીરો છે, વાય થ્રીમાં ચાર છે, એનો સ્ક્વેર થશે ત્રણ ને એક ચાર, ચોકે ચોકે સોળ અને ચોકે ચોકે, આમાં પણ જીરોમાંથી ચાર માઇનસ કરો એટલે માઇનસ ચાર મળે, એમાં પણ ચોકે ચોકે સોળ થાય, સોળ ને સોળ બત્રીસ થાય. બત્રીસનું વર્ગમૂળ કરો બાળકો તો બત્રીસ એટલે સોળ દુ બત્રીસ થાય, બરાબર. સોળ ગુણ્યા બે તો સોળનું વર્ગમૂળ થશે ચાર, બેનું વર્ગમૂળ થશે રૂટ બે. આ આપણી કિંમત એસીની કિંમત મળી ગઈ.
હવે આપણે શોધવાનો છે બીડી. બીડીનો સ્ક્વેર બરાબર બીડી એટલે આમાં એક્સ ટુ અને X two minus X four એનો સ્ક્વેર, વાય ટુ ને વાય ફોર છે, Y two minus Y four એનો સ્ક્વેર. એક્સ ટુ આપણી પાસે ચાર છે તો અહીં ચાર મૂકીશું. એક્સ ફોર બરાબર માઇનસ બે છે તો એનું પ્લસ બે થઈ જશે, minus minus plus. Y two પાંચ છે, અહીંયા એક છે, તો પાંચ પ્લસ એક એનો સ્ક્વેર. ચારમાં બે ઉમેરો તો ચાર બે છ અને છ છ છત્રીસ થાય, પ્લસ પાંચ ને એક છ, છ છ છત્રીસ થાય, છત્રીસ ને છત્રીસ બોતેર મળે. હવે બોતેર જે છે એનું વર્ગમૂળ તમે કરો એટલે છત્રીસ દૂરે બોતેર, છત્રીસનું વર્ગમૂળ થાય છ અને બેનું વર્ગમૂળ રૂટ બે. તો બીડી મળે છે આપણને, બે વિકર્ણો મળી ગયા. હવે આપણે એનું ક્ષેત્રફળ મૂકીશું. ચતુષ્કોણ એ બી સી ડી નું ક્ષેત્રફળ ક્ષેત્રફળ મૂકવા માટે એક દૂતીયાંશ ગુણ્યા એક વિકર્ણ છે એસી અને બીજો વિકર્ણ છે બીડી. એક દૂતીયાંશ ગુણ્યા એસી, એસી બરાબર આપણી પાસે ચાર રૂટ બે છે અને બીડી બરાબર બીજો વિકર્ણ છ રૂટ બે છે. તો બાળકો એકના છેદમાં બે બરાબર એકના છેદમાં બે ગુણ્યા ચાર અને છ, ચાર ગુણ્યા છ ગુણ્યા આ રૂટ બે અને રૂટ બે બેનો ગુણાકાર કરો બાળકો તો એ બે મળે છે, આખા બે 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 ઉડી જાય એટલે આપણને છ ચોકને ચોવીસ મળે છે. આ આપણું ચતુષ્કોણનું ક્ષેત્રફળ મળે છે. એકદમ સિમ્પલ ને સરળ ને ગણતરી છે. તો આ દાખલો એકતાલીસમો પૂરો થાય છે. હવે આપણે દાખલા નંબર બેતાલીસ ગણવાનો છે. એ પણ વાય અક્ષ એ બિંદુ એ બીને જોડતા રેખાખંડનો કયા ગુણોત્તરમાં વિભાજન કરે છે તે શોધો અને છેદ બિંદુ પણ શોધો. બે વસ્તુ શોધવાની કીધી છે, તો આપણે શોધી લઈએ. હવે બેતાલીસમો દાખલો છે બાળકો, એમાં આપણને કીધું છે વાય અક્ષ એ બિંદુઓ પાંચ અને માઇનસ છ, એ બિંદુ છે પાંચ અને માઇનસ છ અને બી બિંદુ છે માઇનસ એક ને માઇનસ ચાર, માઇનસ એક માઇનસ ચાર નું કયા ગુણોત્તરમાં વિભાજન કરે છે? અને વાય અક્ષનું કીધું છે આપણે, બરાબર છે. તો આ પી બિંદુ વિભાજન કરે છે કે આ ગુણોત્તર અને બિંદુ બે બે વસ્તુ શોધવાની છે. તો એક વસ્તુ યાદ રાખો, જો વાય અક્ષ વિભાજન કરતો હોય તો એનો એક્સ અક્ષ એક્સ યામ હંમેશા ઝીરો હોય અને અહીંયા આપણે શોધવાનું છે, ગુણોત્તર પણ શોધવાનો છે, બે વસ્તુ શોધવાની છે. ધારો કે રેખાખંડ એ બી નું વિભાજન કરતું બિંદુ પી ના યામ જીરો અને વાય છે, બરાબર? વાય અક્ષમાં વિભાજન કરે છે એટલે એનો એક્સ અક્ષ જીરો રાખવાનો. તો એક્સ અક્ષમાં વિભાજન કરે તો અહીંયા જીરો રાખવાનું, વાય અક્ષમાં વિભાજન કરે તો એક્સમાં જીરો રાખવાનું, બરાબર? હવે આપણે ગુણોત્તર શોધવા માટે સૌથી પહેલાં અડધું સૂત્ર મૂકીશું આપણે. તો પીનો એક્સ યામ અડધું સૂત્ર મૂકી, એક્સ યામ આપણી પાસે જીરો છે. એક્સ યામનું સૂત્ર M one plus M two છેદમાં M one plus M two બરાબર જીરો. અહીંયા આવશે એક્સ વન, અહીંયા આવશે એક્સ ટુ. આ આપણું સૂત્ર છે. તો એમ વન આપણી પાસે નથી કાંઈ, એમ વન એમ વન. એક્સ ટુ આપણી પાસે છે માઇનસ વન, એમ ટુનો એમ ટુ અને એક્સ વન છે આપણી પાસે પાંચ, અને M one plus M two zero પાસે આવે તો એને આપણે શું કરીએ? ઝીરો થઈ જશે, બરાબર? આનો ગુણાકાર કરીએ તો માઇનસ એક એમ વન પ્લસ પાંચ એમ ટુ બરાબર ઝીરો. હવે આ પાંચ એમ ટુ આ બાજુ વહી જાય છે, માઇનસ એક એમ વન બરાબર માઇનસ પાંચ એમ ટુ, બરાબર? આ પ્લસ છે માઇનસ થઈ જશે, માઇનસ માઇનસ પ્લસ, તો એમ વનના છેદમાં એમ ટુ મળે બરાબર પાંચના છેદમાં એક મળે. આ એક છેદમાં આવી જાય એટલે પાંચ જેમ એક, એટલે એનો મતલબ આ પી બિંદુ છે પાંચ જેમ એકમાં વિભાજન કરે છે. ધારો કે અહીંયા આપણે એક, બે, ત્રણ, ચાર અને પાંચ, અહીંયા એ બિંદુ છે પાંચ જેમ એક પી બિંદુ, આ પી બિંદુ અહીંયા છે, ખબર નહોતી એટલે આપણે લખ્યું છે. તો આ વિભાજનના યામ આપણને મળે છે, પ્રમાણ મળ્યું. હવે બિંદુના યામ શોધવાના છે. પીનો આપણે વાય યામ મૂકી દઈએ, પી નો વાય યામ, બાકીનું અડધું સૂત્ર આપણે મૂકી દઈશું. તો પીનો વાય યામનું સૂત્ર આપણને ખ્યાલ છે બાળકો, M one plus M two છેદમાં M one plus M two, અહીંયા આવશે વાય વન, અહીંયા આવશે વાય ટુ. એમ વન આપણી પાસે છે પાંચ, વાય ટુ આપણી પાસે છે માઇનસ ચાર, એટલે વાય ટુ છે, વાય વન છે, આ એક્સ વન, આ વાય વન, પછી X two, X one Y one, X two Y two. આપણી પાસે વાય ટુ બરાબર ચાર છે, વાય વન બરાબર માઇનસ છ છે, પ્લસના પ્લસ એમ ટુ બરાબર એક છે. જો અહીંથી એમ વન બરાબર પાંચ અને એમ ટુ બરાબર એક મળે છે.
એમ ટુ બરાબર એક મળે. તો અહીંયા આપણે એક લખીએ. વાય વન બરાબર આપણી પાસે છે, વાય વન કેટલા છે બાળકો? હા, વાય વન બરાબર માઇનસ છ છે, માઇનસ છ. એમ વન એમ ટુ, એમ વનમાં પાંચ છે અને એમ ટુમાં આપણી પાસે એક છે. પાંચ ને એક છ થાય, ચાર પંચાને વીસ, પ્લસ માઇનસ માઇનસ, છ એકાને છ, પ્લસ માઇનસ માઇનસ, વીસ અને છ બે માઇનસ છે અને બે તમે સરવાળો કરો તો આપણને શું મળે બાળકો? માઇનસ છવ્વીસ મળે. છેદમાં છ છે. હવે આપણે છેદ ઉડાડીએ તો છવ્વીસના અડધા તેર, છના અડધા ત્રણ, માઇનસ તેરના છેદમાં ત્રણ, બરાબર. તો ગુણોત્તર પ્રમાણ મળે છે આપણને. પ્રમાણ પ્રમાણ શું મળ્યું? પાંચ જેમ એક, પાંચ જેમ એક. અને પીના યામ, પીના યામ શું મળ્યા બાળકો? તો પીના યામમાં આપણી પાસે આ મળ્યા વાય, વાયના યામ અહીંયા તો જીરો હતો, માઇનસ તેરના છેદમાં ત્રણ મળે છે. રેડી? આ આપણો આન્સર છે. આવી રીતે આ દાખલા તમે ગણી શકો છો. તો આવી રીતે આવા દાખલા જે છે તે આસાનીથી ગણી શકાય છે. આવા વીડિયો જોવા માટે આપણી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો. નવી ચેનલ છે એને તમારા મિત્રો સુધી પહોંચાડો. Thank you very much બાળકો.